મહેમાન આવવાના છે એટલી ખબર છે.
હા, મહેમાન આવવાના છો.
પેલી વાર બહુ દૂરથી.
હા,
જોકે એ તો ના પાડતા હતા જમવાની, અમે તાણ કરી. તૈયારી ચાલુ કરી દીધી આવતીકાલની. તો તો આપણું તેલ જો ગરમ થઈ ગયું ને હવે છે ને પીંડિયાને પેલો ઘાણવો તરવા નાખી દીધો. નાખી તું હું અહીંયા બેસી ગઈ મોટી કાથરોટમાં નાખીને આમાં ભાંગતી જાઉં. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી મજામાં ને બધાય? તો વાંધો નહીં. સાડા નવક વાગી ગયા ને આપણે આવ્યા ખેતરમાં આવ્યા છે, જવાર બાંધવા આવ્યા. વાટવાની તો ઉપાધિ નથી, વઢાવી તો લીધી. હવે પપ્પા કે થોડાક દી હુકાવા દઈએ, એટલે બે દી હજી હુકાવા દઈએ આમ નામ, પછી કે પૂરા વાર લઈ ને પછી ઘરે હારી લે. હું અટાણે તો જોઈએ ને એવી અહીંથી બે ટાઈમ આવી હતી બાંધી જઈએ તો જરીક જોઈને ઉપાડવી પડે, કેમ કે વાઢેલી પડી છે ને એટલે હેઠે જીવજંતુ કે બેહી ગયું હોય શિયાળાનું તો જોઈને ઉપાડવી પડે. તો આકડી જો આમાં બે પૂરા જેટલી બાંધી લઉં, પછી જઈએ ઘરે. ને આપણે ભીમાભાઈની મોટર ચાલુ લાગે છે, અવાજ આવે. અમારે તો આજ કે નથી વારવાનું, ગદપને મકાઈ હોય બે અટાણે તો હવે તે તો બે બે દીથિયા પપ્પા પીવરાવતા હતા, એટલે બે એક એક દી પીવરાવી લીધા. એટલે આપણે તો હવે અટાણ પાણી વારવાનું નથી, કુંડાઈ ગઈકાલે ભરી લીધા ને ભીમાભાઈની મોટર ચાલુ છે એટલે પાણીનો અવાજ આવે. હાલો ચા પીવા છે, આમ ચા પીએ.
હાલો, હવાર હવાના બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. જો દહ વાગ્યાનો ચા પીએ પછી કામે વરાઈ ગઈએ.
હમ વાહિંદા ને એવું તો થઈ ગયું છે બહારનું કામ, હવે અહીંનું કરવાનું છે.
હા, બહારનું તો થઈ ગયું.
ને ઘઉં ને ચોટાણે કોઠીમાં કાઢીને હુકવી દીધા. આવતીકાલની તૈયારી.
હા, ઘઉં કાઢવાના હતા મેં તપાવી દઉં તો એ સારું ભડકું થાય.
હમ ભડકા ઉપરથી તમને તો ખબર પડી ગઈ હશે કે આપણે શું બનાવવાનું છે. તો પાછા લાડુ બનાવવાના છે ને આવતીકાલે મહેમાન આવવાના છે, પણ એ તો તમને આવતીકાલના વિડીયોમાં જ કહેવું કે કોણ મહેમાન છે. મહેમાન આવવાના છે એટલી ખબર છે.
હા, મહેમાન આવવાના છો.
પેલી વાર બહુ દૂરથી.
હા, એ આપણા વિદ્યાના જાણીતા.
જોકે હા વિડિયાના જાણીતા છે, આપણા વિડિયામાંથી જાણીતા થયા, પણ આમ વાત કરે એ ઉપરથી એમ જ થાય કે આમ હાવ આપણે હા આમ ઘરના છે એવું જ લાગે.
હા, આપણા હગા છે એમ થાય. હા
તો મુલાકાત આપણે થાહે આવતીકાલે. જોકે એ તો ના પાડતા હતા જમવાની, અમે તાણ કરી.
હા, એ તો કે તમને હેરાન નથી કરવા, પણ ના ના, હવે આપણે એમાં શું હેરાન કરવાના હોય, એ બાને આવે, બાકી આમ તો કોઈ સાય ને તો નથી આવવાનું કોઈ.
તો હમ પાછા બહુ દૂરથી આવે ને તો મેં કીધું જમવાનું તો કાલે સાદું સાદું બનાવીશું, પણ તમે ન જમો ને તો અમને એમ થાય કે તમે એટલા દૂરથી આવો ને અમે કઈ ખવડાવી ના હઈ ગયા. કઈ ઠકનું આપણે એમ થાય કે એને હેરાન કર્યા એવું થાય.
હા, એ કેટલા અરગથી આવતા હોય આપણે મળવા.
હમ તો આવતીકાલના વિડીયોમાં તમને ખબર પડી જશે કે એ કોણ મહેમાન છે. તો હવે અટાણે કામ મંડીએ કરવા. તો સીવું એને નાવાની તૈયારી કરે. હા, એ શેમ્પૂની બોટલ આપડી લે. હા, લઈ લે. તાર હાબુ ક્યાં રાખ્યું ને? સીવું નાવાની તૈયારી કરે. પાણી જો ગરમ થાય છે ને હાબુ ને શેમ્પુ ને લઈ. ખાઈ લીધું ને? બપોરા કરી લીધા ને? હે, આમ જોતા એ કપડાં નથી ધોવા બાપા. ના ના, એ તૈયારી કરે છે કપડાં ધોવાની. આગળ હું નવરાવી દઉં તને. આ નળ ચાલુ કરી દે તો ગરમ હાલું ગરમ પાણી લેતી આવ. હાલે, નળ ચાલુ કરી દે તો ગરમ હાલ કર દે. આવડે તને? તો હાલો એને જોઈ લઉં, પાણી ગરમ થઈ ગયું તો નવરાવી દઈએ ને આકડી રાડ તો બોલાવે છે નાવામાં. આજ પવન બહુ નથી એટલે નવરાવી દઈએ. બપોરા કરી લીધા ને આજે બનાવ્યું હતું ગવારનું શાક, બાજરાના રોટલા. બપોરા કરીને જો ઊભા થયા આકડી. પપ્પા હુવાની તૈયારી કરે, એ પેલા નવરાવી દવાની રાડ તો હમણાં બોલાવવાની છે. મમ્મી ઓલી પોતાને પોતાને આપણે છે ધોવા,
હા, એ આજ બધા હમણાં ધોઈ નાખશે.
કપડા ધોઈ નાખશે કે
હા, ધોવા તો બહુ ગમે, ધોવા ઠામ ઉટકવા ઈ એનું કામ.
એનું કામ.
સાબુન ગોટો પડકે દઈ દેવો
હા, એટલે એમાં એક કલાક નીકળી જાય એની.
તો ન્યા ન્યા બેઠી રહી.
હાલો તો પાણી તો ગરમ થઈ ગયું. હમ લઈને ક્યાં જશે? એમાં બેહાડીને હિંચકાવું? હમ શિવાની, ટાણ તું તૈયાર થઈ ગઈ એટલે શું લાગે ને હવે? હે, આ ના આઈને કા તૈયાર થઈ ગઈ ને? ક્યાં તારું ફૂલ ક્યાં માથામાં નાખ્યું?
ને જો શિવ આવતી હતી તો આવતી હતી અમને બોલાવવા. હા, દાદા પાસે રમતી હતી ને. શિવને ઘડીક કીધું કે દાદા પાસે રમ, તો હું કાકડી આવું. મમ્મી ચા પાણી પીને વાટવા વયા ગયા હતા. પછી શિવાનીને હું તૈયાર કરતી હતી ને પછી છે ને દાદા અહીં બેઠા હતા ફરિયામાં, એટલે શિવાનીને કહું ઘડીક રમ દાદા પાસે. તા વાટી આવ્યા ને હવે આકડી જો આપણે પીંડિયા કરવાના છે લાડવાના. અટાણે તો પીંડિયા બનાવીને ખાલી ભૂકો કરીને મમ્મી રાખી દેવા ને. હમ સવારે નવરાશ ન હોય એટલે અટાણે છે ને પીંડિયા બનાવી ને ભૂકો કરી ને રાખી દે હું. પછી સવારે પાક દઈ ને લાડવા વાર લે હું, એટલે તાજે તાજા કામ આવી તાજે તાજા ખવડાવવાના છે. અટાણે બનાવી લઈએ ને તો જીરીકા શિયાળાને ઘી જામી જાય, એટલે તાજા હોય ને તો બહુ મજા આવે ખાવાની. એટલે મમ્મી કે તાજે તાજા સવારે બનાવી લે હું. કાકડી જો નિરણને કરી દઈને કઈને પછી કરીશું ને શિવું. હું હું બનાવું કે લાડવો કે બોલ. લા ડ વા. હા, આ દડો હેઠે મૂકીને કે લાડવા બે આઈથે કે જોઈએ, બે આઈથે કે બે આઈથે લાડવા કા. વાહ, રાજી થઈ ગઈ, રાજી હો શિવાની. શું ખાઈશ શિવાની? શું કી દ્રાક્ષ તને ભાવે? મને તેમ કે નહીં ભાવતી હોય. ભાવેશ? હા, તો મીઠી હોય ને કે તીખી હોય?
એવું તો ભાવે જ ને. શું કાચું?
તીખી હોય કે મીઠી? અસલ હોય. મને એમ કે તીખી હોય છે. ન હોય ને? હા, ન હોય ને? હે, અસલ હોય. હા, અસલ હોય. તો તૈયારી ચાલુ કરી દીધી આવતીકાલની. તો મમ્મી મોણ નાખ દીધું જાડા લોટમાં ને હવે પાણી ગરમ થઈ ગયું, લઈ લઉં
હા હા, હેઠું હેઠું લેજે.
જરાક નહીં કરવા દઉં, ધવાડા છે, ધવાડા નથી કરવા. તો હમણાં ને હમણાં જ બીજી વાર હવે લાડવા બને છે હો. હા મમ્મી,
હા, હમણાં આપણે જે બનાવ્યા.
સંક્રાંતિના દિવસ
હા
કાકડી જો મમ્મી પીંડિયા વાર લઈને એટલે હું તરી નાખું ને પછી મિક્સરમાં ભૂકો કરી ને પછી રાખી દઈએ. ને આજ તો દયણું એવું અસલનું આવ્યું હો મમ્મી.
હા, તો રૂપારું હોય દહીંનું, નકર તો અડધું નીકળી જતું.
હા, એ હમણાં કંઈક કંઈક ઘંટીમાં અસલનું રૂપારું આવે દયણું, નકર આની પેલા હમણાં દયરું ને ત્યાં તો ઘઉંના ફાડા ફાડા ઘણા નીકળી ગયા હતા, ચારણ ઘણું નીકળ્યું હતું.
હા,
ને આજ તો જરાક જ એટલું જ હાવ ચારણ નીકળ્યું ને આખો ટોપ લોટનો ભરાઈ ગયો હતો, એટલે અમે વધારે ઘઉં દરવા નાખીએ.
એટલે દરવાના વધારે નાખ્યા. મેં કીધું અડધું તો નીકળી જાય, નકર તો એટલું બધું શું આપણે કરવું હોય.
હા, એટલું શું કરવું, આપણે તો ઘંટી હોય જોઈએ ત્યાં દર લઈએ ને કઈ જાડો લોટ એટલો તો ન વપરાતો હોય.
હા, જે ત્યાં દરી લઈએ.
તો પછી આ પેક કરી ને મૂકી દેવું લોટ. ને આજ કદાચ ઘઉં આપણે હુકવાતા ને હારી ઘડી, એમાંય હોય હારી ઘડી હુકવી દીધા હતા.
હા, એમ હોય. કઈ ન કઈ કઈ પાવરમાં તકલીફ થઈ જતી હોય, એમ થતું હોય.
હા, એમાંય તોય કોણ જાણે.
નકર એક જ જારી આપણે ભરવાની છે, ઈ જ હોય.
હા, એ જ દર વખતે ચડાવીએ ને જે ભડકું હોય એને જ હોય જારી, તો કંઈક કંઈક ફેર પડી જતો હોય કેમાં ખબર નહીં, પણ ઠાવકું આવી જાય ને દયણું કંઈક તો વાંધો ન આવે.
<laughs> હા
તો અડધો લોટના પીંડિયા વારવાના છે ને અડધો લોટ જો મૂકી દેવાનો છે, કંઈક પણ કરવા થાય.
હા, પડ્યો છે તો કામ લાગશે.
હમ તો આપણું તેલ જો ગરમ થઈ ગયું ને હવે છે ને પીંડિયાને પેલો ઘાણવો તરવા નાખી દીધો. હજી બે ત્રણ થાહે, ચારક ઘાણવાના આપણે લાડવા બનાવી નાખીએ. મિક્સર એ જો અંદરથી લઈ આવી ને એમાં રાખી દીધું. આગળ આ ભાંગતી એ જાઉં ઠરી જાય એમ. આ જેવા સડતા જાય ને એવા જો મોટી કાથરોટમાં નાખી, તું હું અહીંયા બેસી ગઈ, મોટી કાથરોટમાં નાખીને આમાં ભાંગતી જાઉં એટલે વાહા લગન ઠરતા જાય ને તો ભૂકો કરીને મૂકી દઈએ તો એક છે ને મોટું કામ નીકળી જાય. તો હાલો વ્યારા કરવા. જો અમારે છે ને લહણ ફૂલીને ચટણી ખંડાઈ ગઈ કાલની તૈયારીમાં ને લાડવાનો ભૂકો થઈ ગયો. શિવું અહીં આવતી રે, શિવું ઘણી ઘણી આવે. હું આવી તેના હાટું ખાવાનું લેવા, મેં કીધું અહીં આવ. હા, મેં કીધું અહીંથી ખાવાનું લઈને ને અહીંયા ખવડાવ દઉં. તો વાહન લગણ પૂગી આવી ને તા તો ટમેટા બે ઉપાડી ને ખાવા માંડી.
એ
હાલો જો રોટલી બની ગઈ છે ને બપોરનું શાક તો પડ્યું, હાલ તેડી લઉં લે.
શું છે?
કસીવાની રડે છો, ટમેટા ખાઈને રડે છે હવે તું. ને રોટલો ખવડાઈ ગયો બાજરાનો. હવે છે ને આવતીકાલે આવશે મહેમાન. આમ જો દાદીને પૂછ, દાદીને પૂછ, એનો જ આગળ કોલ હતો. હું શિવાની ખાવાનું લેવા આવી ને ત્યાં તે ઘડીક વાર વાતો કરી ને કાલે કે આમ જેમ બને એમ વેલા પૂગવાની કોશિશ કરશું. તો હવે કાલે નવા મહેમાનને મળીએ. હા, અમે પહેલી વાર મળીએ, તમે પહેલી વાર જોજો. હા હાલો મમ્મી બેસી જાઓ ને
હા, <laughs> વેરા કરવા.
વ્યારા કરવા. હવા હવારે વહેલું ઉઠવું જોઈએ પાછું. હા, વહેલું ઉઠવું જોઈએ. તું આજ સુતી રહેજે, હું વહેલું ન ઉઠતી હો ને. હો હા બોલો. તો આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.